3 ઓક્ટોબરથી નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ખેલૈયાઓમાં અત્યારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેને લઈ અમદાવાદમાં રાણીનો હજીરો કે જ્યાં જ્વેલરી બજારમાં અત્યારથી જ ગ્રાહકોની ભીડ જોવા મળી રહી છે. એટલે કે હજુ પણ નવરાત્રિની ગણતરીના દિવસો બાકી છે, તેમ છતાં યુવતીઓએ જ્વેલરી સહિત ચણિયાચોળીની ખરીદી શરૂ કરી દીધી છે. આ વર્ષે જ્વેલરીમાં ફેબ્રિક જ્વેલરી, ઓક્સિડાઇઝની જ્વેલરીનો ટ્રેન્ડ છે, તો ચણિયાચોળીમાં પણ રંગબેરંગી ચણિયાચોળીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. જો કે વેપારીઓના મતે આ વર્ષે મોંઘવારી વધી છે, એટલે કે જ્વેલરીનું રો મટીરિયલ મોંઘું થયું, ત્યારે જ્વેલરી અને ચણિયાચોળીના ભાવમાં 15%નો વધારો થયો. પરંતુ વેપારીઓનો મત છે કે હાલમાં સારું વેચાણ થઈ રહ્યું છે અને વર્ષ 2023માં જે નુકસાન થયું તેની ભરપાઈ આ વર્ષે થઈ રહી હોય તે પ્રકારનો વેપારીઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો.
હું આવી છું હૈદરાબાદથી and I always love to shop at Ahmedabad, specially Rani Ka Hazira ને એક્સક્લુઝિવ જ્વેલરી માટે અમે આવીએ છીએ આભૂષણ શોપ બાય અસ્મા દીદી, કેમ કે અમને અહીંયા બહુ બધી એક્સક્લુઝિવ ડિઝાઇનર જ્વેલરી મળે છે. તો હું એકચ્યુઅલી રેન્ટનું કામ કરું છું. અમારા હૈદરાબાદમાં અમે રેન્ટ પર આપીએ. Rani Ka Hazira is the best place to purchase any kind of outfit, જેવી રીતે ઘાઘરા થઈ ગયા, ઇન્ડો વેસ્ટર્ન થઈ ગયું, જેકેટ્સ થઈ ગયા, એક્સક્લુઝિવ બ્લાઉઝીસ થઈ ગયા and not to forget the exclusive jewellery at Abhushan.
Mirror work, કોડી વર્ક, મોતી વર્કમાં અત્યારે બહુ ક્રેઝ ચાલે છે, તો એના એકોર્ડિંગ ઘણી બધી જ્વેલરી અમારે છે. લોકો તો વર્ષોથી અહીંયા આખા ઇન્ડિયા, ઓલ ઓવર ઇન્ડિયાથી આવતા હોય છે અને ગુજરાતની પબ્લિકમાં તો નવરાત્રિનું કંઈક જે છે ક્રેઝ તો તમને જોવા મળે છે, તો સારું છે. અત્યારે ભાવ તો થોડા ઊંચા છે, એવું નથી, કારણ એ બી છે કે ભાઈ કારીગરોનું લેબર બી વધે અને વસ્તુની પ્રોડક્શનમાં બી વસ્તુની જે રો મટીરિયલ બી વધતું જાય છે, તો રેટ થોડું ઊંચું ખરું.